જય માતાજી, જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અત્યારે અમારે સરસ મજાનું જમવાનું બની રહ્યું છે.
સેવ બનાવે છે.
હંચો ખબર પડી ને, સેવ બનાવવાનું કામકાજ છે મિત્રો. કારણ કે આજે ઘણા સમયથી આપણે સેવ નહીં બનાવીને, તો આજે જમવાની અંદર સેવ બનાવી નાખીએ એટલે શું છે, ફટફટ આ જમવાનું બની જાય એમ, એટલે
એટલે સેવ ખાય છે. હેલી વાત.
ઝડપી બને એમ. એટલે આવું લોટ બાંધી દેવાનો, સરસ મજાની સેવ બનાવી નાખવાની અને 2-3 મહિના થઈ જ જાય.
લોટ બાંધી દેવાનો, મરચ નાખી દેવાની,
અને મિત્રો ચાલુમાં પાછી બનાવવાની,
ગરમ ગરમ ખાવાની એમ, એટલે સારી લાગે સેવ.
ગરમ ગરમ ખાવાની. એટલે ચાલુની અંદર ચાલુમાં જ નાખી દેવાનું બનાવીને, હંચાથી ડાયરેક્ટ પાડીને નાખી દેવાનું.
સેવ બનાવીને ખાઈ લેવાનું એટલે સારી લાગે. ગરમ ના ગરમ ખાઈ લેવાની, પછી સારી લાગે ને. એક લોટ
આપણે ખાટલે બનાવીને સૂકવે એવી નહીં આવે.
એવું નહીં આવે. ફૂકવા જઈએ તો સાંજે થોડો આપણે ટેમ મળે, આખી દાડો નીંદવાનું હોય.
એટલે આ ઝટ દિવાળીની ઝટ કોદરી એમ, અત્યારે ખાવા લાગે ને એટલે અત્યારે જ બનાવી દેવાનું.
કોદરી કોદરી નહીં કહેવાનું કઈ
તો એમ જ ડાયલા નહીં કહેવાની. એટલે એમ હંચો આપણે સ્પેશિયલ લાવેલા સેવ બનાવવા માટે.
સેવ પાડવા માટે
આ કારેક કારેક ખાવાની ઈચ્છા થાય ને તો આ સેવ બનાવી દેવાય.
હળવટ જાય ને, એટલે હળવટ લાવ્યા હતા.
100 રૂપિયાનું હંચું, હા, પણ બહુ કામ આવે છે મિત્રો.
અને અમારા ઘરના સેવ તો બહુ ભાવે છે.
મારું નામ લે, મારું પોતેને ખાવા લાગે તે નહીં,
સેવ ખાવાની મને મજા આવે, એટલે સેવ તો બે ત્રણ હંચા પાડે ને એ ખાઈ જ જાય. અને મને ન ભાવતી, પણ પછી શું કરવાનું, સેવ એવી ખાઈ લેવાનું, ખાવું પડે.
ખાવું પડે, ખાવું પડે.
પછી ખાઈને તો ઊંઘી જવાનું.
પોતેને બનાવતે નહીં આવડે એટલે શું ખાઈ લે,
હે, મને તો બનાવતે ન આવડે, એમ નહીં આવડે, પણ હંચો કેટલો ફીટ હે ખબર પડે? એ કેવો ફરે એ
કે આ ફેરવી નાખે, નાના સોરા ફેરવ નાખે.
હણચો નાના છોકરાથી નહીં ફરે ને, હણચો તો ફીટ હે, એમ તો ફરતો નહીં. આટા કેવા થઈ ગયા,
આટલો સરસ મજાનો ફરે, હજુ હું ફેરવાનું. તો આવશે મિત્રો, નીંદી નીંદી થાય કરે એટલે આજે સેવ ખાવાની ઈચ્છા થઈ ગઈ આપણને સેવ ખાવાની. તો આ સરસ મજાનું બની ગયું સેવ.
એક એક તોડ દે.
અને આ બધું તોડી નાખી દેવાનું એક એક ગરમ પાણીની અંદર, ખાંડ બાંડ બધું નાખી દેવાનું, એટલે પછી ગરમ જેમ થાય ને એમ ગરમ થઈ જાય.
હા, પણ ટાઢી થાય ને તો ખાવે. હે, ઊની ઊની ન ખવાય, ચોટે આપણને, મોઢે ચોટી જાય, મોઢે ચોટી જાય જીભે.
હા, એવું છે મિત્રો. તો આપણે આ બધું સરસ મજાનું બનાવી નાખીએ એમ જમવા માટે. આ ઘરના થોડા થોડા કોચરા છે એમ, ઉપજે છે, એટલે આ બધું સેવ બેવ ના ફાવે એમને બનાવ.
હા, સેવ મને ભાવતી નહીં એટલે શું ભાવે?
ખાવાની ભાવે, ખાવાનું ભાવે પણ બનાવવાનું નહીં ભાવે.
હા, સેવ તો મને નહીં ગમે, પણ પછી એવી એવું ખાઈને ઊંઘી જવાનું. બીજું તો રાંધવાનું મને ન આવડે.
બીજું તો મારા રજા પર એટલે રાંધવાનું નહીં મળે ને, એટલે એવું એવું ખાઈને ઊંઘી જવાનું.
એટલે મોસ કરાવવું હમણાં. હિદલું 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 ખાઈ લેવાનું.
4-5 દી સુધી.
જે બનાવીને ખવાડે તે. એક દાડે ખારું ખવાડવું, એક દાડે મોડું ખવાડવું.
ખારું નહીં, ખારું ના ખાવાનું. આખી દાડો કામ કર્યું હોય અને પછી આખી દાડો નીંદ નીંદ કર્યું હોય, પછી એવું ખાઈને ઊંઘી જવાનું, ભૂખેલું ઊંઘી જવાનું.
ભૂકે મારું,
નીંદર રાતે ના હોય કંઈ.
એમને એમ જ ભૂકે મારું.
ખારું એટલું ન બનાવવાનું હોય, મોડું બનાવવાનું, મોડું મને ખારું ન બનાવવાનું અને શીખું બનાવવાનું. શીખું તો સારું લાગે.
શીખવું સારું લાગે. શીખવું તો ગામ મેથા મરસા લઈ આવવાના, શીખવું સારું ખાવાય તો.
શીખું શીખું ખાઈ લેવાનું.
મિત્રો, હંચો થોડોક અમારે નબળો છે, સસ્તો છે પણ નબળો છે.
100 રૂપિયાનું એટલે એવું થાય.
100 રૂપિયાનું સાધન એટલે આવું આવે ને.
હો,
તો આવશે મિત્રો. આ આપણે તૈયાર થઈ ગઈ કે ચાર હંચા બનાવી નાખ્યા, ત્રણ હંચા બનાવી નાખ્યા.
ત્રણ તો કેટલા હણચા હજુ આવે હે?
આ બે હંચા આવે,
એટલો બધો લોટ નહીં બાંધવાનો હતો. કેટલો મેં ત્રણ ડબડા કીધું ને, તો ત્રણ ડબડા કે વધારે?
ત્રણ, બે ડબડા લઈ, બે
બે. તો બે ડબડાને તેવું એટલું બધું કેમ તા?
બે ડબડા હું એટલી જ આવે.
બીજે વધે ને તે તારે સવારે ઉઠીને ખાઈ જવાનું, પછી નીંદવા જવાનું.
હવ હવ
એટલે સવારમાં નાસ્તો કરી લેવાનો.
નાસ્તો કરી લેવાનો સવારમાં, વધે નહીં આપણને નાસ્તો કરવાનો ભાવે.
હો, એટલે નાસ્તો કરી લેવાનો, પછી નીંદવા જવાનું.
સવાર સવારના પોરમાં
અને ખડ થઈ ગયું હે, જાજુ થઈ ગયું હે.
જાજુ
ડાળિયા તો નહીં મળતા.
દાળિયા મળશે, કાલે પંદી આવશે.
પમદી એમ કે હે ડાળિયા, અને મારે તો પછી તો ઘરે જવાનું હે, લગ્ન હે, એટલે ઘરે તો જવું તો પડશે.
છોકરાને જોતા આવીએ કાલે દિવાળીમાં.
હા, છોકરાને જોતા આવે.
દિવાળીમાં જેલા
અને હમણાં જ્યાંની ઘણો સમય થઈ ગયો, તો જીરું ઉપાડવાનું હતું ને એની મોર મોર જ્યાં,
2-2.5 મહિના થઈ ગયા જીરું. હા,
એટલે 100 7 દી મેં મારે ઘરે જવાનું હોય, એટલે પછી ફટાફટ નીંદી.
નીંદા જાય, પાણી વળી જાય એટલે આવીને ડાયરેક્ટ પત્તલ કાપવાના રહે.
તલ કાપે એવા નહીં થાય હમણાં, પણ આટો મારતા આવે, છોકરાની ખબર લેતા આવે.
આવશે મિત્રો, તો તમને પણ મોઢામાં પાણી આવી જાય હે સેવ ખાતા હોય ને. હા, આપણે તો સેવ એટલે તહેવાર ખાવાની બહુ મજા છે.
મોઢામાં પણ કોઈ નહીં ના આવે કઈ. લોટ હે, ગમ પડ્યો હોય ને લોટ હે, એટલે તો બાંધી દઈને સેવ જ પાડવાનું હોય ને, એમાં હું
વધારે સેવ જ પાડવાનું હે. આ હંચું હોય તા ને, હંચું, આ હંચું.
ભણચો તો હે જ ગામડામાં ખના હે.
તો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, બરાબર? તો હવે વિડીયોને અહીં સમાપ્ત કરી નાખીએ, ફરી પાછા મળીશું.
સેવ ખાવાનું મન થાય તો સેવ ખાવા આવજે જો.
સેવ ખાવાનું મન થાય તો કોમેન્ટમાં લખી દેજો. આ હંચો ને આ લોટ બધું મોકલાવી દે મારા વાલા.
હણચો નહીં મોકલી મોકલવાનું છે એટલે ખાવાનું.
અને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને, લાઈક કરી નાખશો, શેર કરી દીજો, તમારા મિત્રો સુધી પહોંચાડી દીજો વિડીયોને, બરાબર? તો મળીએ પાછા આવા કંઈક નવા અંદાજની અંદર. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.
કાલે નંદવા જાઉં. રામ રામ.